રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં સૌપ્રથમ પક્ષીઓની ગણતરી હાથ ધરવામાં આવી રહી છે.
અત્યારે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિના માટે પક્ષીઓ, વિદેશી પક્ષીઓ માટે ઉત્તર ગુજરાતનું વાતાવરણ વધારે સારું હોવાથી વિદેશી પક્ષીઓ અહીંયા આવતા હોય છે. એમના પ્રવાસ લાખો હજારો કિલોમીટરનો પ્રવાસ ખેડી. અત્યારે જે નદી નાળા જે પ્રદૂષિત થઈ ગયા છે, જેના કારણે પક્ષીઓની સંખ્યા સતત ઘટાડો થાય છે. અત્યારે ગીધ, સમડી, ચામાચીડિયા, કાગડા, ચકલી આનું પ્રમાણ બહુ જ ઘટી ગયું છે અને લુપ્ત થવાની તૈયારીમાં છે. તો સરકારશ્રીને મારી નમ્ર અરજ છે કે તમે આના ઉપર એક સારું ડિસિઝન લઈ અને શું કરીએ તો પક્ષીઓની સંખ્યા વધે એવું એક આયોજન કરવામાં આવે એવી અમારા તરફથી એક રજૂઆત છે.
સાબરકાંઠા વન વિભાગ દ્વારા ચાલુ વર્ષે એટલે કે ડિસેમ્બર 2023 અને જાન્યુઆરી 2024 દરમિયાન પક્ષી ગણતરીનું અભિયાન ચાલુ કરવામાં આવેલ છે. જેના ભાગરૂપે સાબરકાંઠા જિલ્લાના 20એક પોઈન્ટો નક્કી કરેલા છે. તેમાં દરેક તાલુકા વાઇઝ, રેન્જ વાઇઝ અલગ અલગ પોઈન્ટો નક્કી કરેલ છે. દરેક પોઈન્ટ ઉપર જે જળપ્લાવિત વિસ્તારો છે ત્યાં આ પોઈન્ટો નક્કી કરેલ છે. દરેક વિસ્તાર ઉપર વિસ્તરણ વિભાગ, નોર્મલ વિભાગના સ્ટાફ, રોજમદાર ચોકીદાર તેમજ વોલેન્ટિયર્સ તેમજ ગામમાં કોઈ સારા પક્ષીને ઓળખતી કરી શકે એવા ગામ લોકોનો પણ સહકાર લઈ અને આ ગણતરી ચાલુ કરવામાં આવે છે.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.